Mehsana જિલ્લાના વિસનગર શહેરની પ્રતિષ્ઠિત અને પ્રખ્યાત એવી લોર્ડ્સ ઇન્ટરનેશનલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ઇન્વેસ્ટીચર સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું. સીબીએસઈ બોર્ડની પરીક્ષામાં સર્વશ્રેષ્ઠ રિઝલ્ટ લાવનાર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે ઇન્વેસ્ટીચર સેરેમનીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આજના વિદ્યાર્થીઓ પોતાના જીવનમાં સર્વશ્રેષ્ઠ લીડર બને તેનું પ્રથમ પગથિયું એટલે તેમને સ્કૂલમાં જવાબદારી સાથે પ્રતિનિધિત્વ આપવું, જે અંતર્ગત તારીખ 1/7/2025ના રોજ શાળામાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે શાળાના ચેરમેન શ્રી મિતેશભાઈ શાહ તથા પ્રિન્સિપાલ ડોક્ટર નિપા શાહની હાજરીમાં પસંદ થયેલ વિદ્યાર્થીઓને તેમની જવાબદારીના શપથ લેવડાવવામાં આવ્યા હતા, જેમાં હેડ બોય શૌર્ય મેહુલભાઈ પટેલ, હેડ ગર્લ માહી પ્રિયંકા રાજપૂત, કલ્ચરલ હેડ માન્ય નીતિન કુમાર પટેલ, દ્રષ્ટિ નરેન્દ્રકુમાર ભાનુશાળી, સ્પોર્ટ્સ હેડ નિત્ય સંજયકુમાર પટેલ, રેયાંશ ભાવેશકુમાર પટેલ, ઇકો ક્લબના મન અશ્વિનકુમાર પટેલ, દેવાંશી ધવલકુમાર રાજગોર પસંદગી પામ્યા હતા. દરેક હાઉસના કેપ્ટન તથા વાઇસ કેપ્ટન પણ પસંદ કરવામાં આવ્યા, જેમાં વેન્સી પટેલ, જીત ભાનુશાળી, મેશ્વ મેવાડા, પ્રથમ ભાનુશાળી, યશ પટવા, જીસા પટેલ, દ્રશ્ય પટેલ, અથર્વ રામી. ચેરમેન શ્રી તથા પ્રિન્સિપાલ ડોક્ટર નીપા શાહે સિલેક્ટ થયેલ વિદ્યાર્થીઓને અભિનંદન આપી અને ભવિષ્યમાં વધુ સારા લીડર બની આગળ વધે તેવા શુભાશીષ આપ્યા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન નૈતિક પટેલ તથા જાહ્નવી પટેલ દ્વારા કરવામાં આવ્યું અને કાર્યક્રમને સફળ બનાવવા માટે સર્વે સ્ટાફગણે પૂર્ણ સહયોગ આપ્યો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.